જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને મિત્રો, ઘણા દિવસથી શૂટિંગનો ટાઈમ મળ્યો નહોતો, પણ આજે આપણે શૂટિંગ માટે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણો બેરો પણ આવ્યો હતો, તે તૈયાર થાય અને આ ઢોલ લાયા છોકરો. તો જ્યાં ઘરે જઈએ, જ્યાં તૈયાર થઈ ગયા કે નહીં. પોપટલાલના આજ નવો પહેરવેશ ચાલ્યો, તમે જોઈ શકો. તો તમે બ્લોગમાં જોડાઈ રહો. પોપટલાલના હું બનાવ્યા, અમે રિયલમાં બનાવી દીધા હાથ. તો મિત્રો, આપણે શ્યાં ભાંગ ક્યારે આવી ગયા, જ્યાં બાદ તૈયાર કરાવો. તો તમારા માટે સરપ્રાઈઝ છે કે અમે નવું કંઈક લાવ્યા છીએ. જોઈ શકો તમે, આવા પોપટલાલ, છોટે વિક્રમ. રેવું લાયા આપણે.
શું હારું?
ક્યાં હે? नहीं, हमें तो क्या तो हिंदी में तोता है, सही है।
કા હે?
हाँ, और इंग्लिश में क्या है? ये रहा, ये रहा। તો ચલો, આપણે શૂટિંગની તૈયારી કરી દીધી, તો આપણે હવે શૂટિંગ બાજુ જઈએ. તો તૈયારી કરી રહ્યા, તો તમે બ્લોગમાં જોડાઈ રહો.
મેં તોતા, મેં તોતા.
અને આપણા આ વિડીયો હજુ કાલ આવશે, કારણ કે આ શૂટિંગ કરી એટલે કાલ આવશે. તો તમે બ્લોગમાં જોડાઈ રહો. શૂટિંગની જગ્યાએ પહોંચી ગયા અને છોકરાને ઢોલ વગાડવાનું કીધું હતું, તો છોકરા પરાભૂત કરી રહ્યા, જોઈ શકો. તો પહેલો કટ મારો ને ત્યાં ભાનો. તો તમે વ્લોગમાં જોડાઈ રહો, કારણ કે વ્લોગ ઉતારનારો હવે કોઈ હોય નહીં, એવું થયું.
તોતા તોતા.
તો તમે જોડાઈ રહેજો, જો કોઈ ઉતારનારું હશે તો તમને શૂટિંગ. તો મારો ને ચણા ભાન બેનો કટ પતી ગયો. હવે પોપટલાલનો બેરા બેનો કટ, આપણે કટ લઈ આવીએ હવે લોકેશન ઉપર જઈ. તો તમે બ્લોગમાં જોડાઈ રહો. મિત્રો, આપણે બ્લોગ ઉતારે એવું કોઈ હતું નહીં અને આપણે હવે શૂટિંગ પૂરું થઈ ગયું, તો હવે બધા પૂરું થઈ ગયું અને ઊભા આવીએ જુઓ. તો
પોપટભાઈ, મજા છે ને?
આ પોપટ અમારો
મજા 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 છે પોપટભાઈ.
પોપટના આજ નચાર્યો, ડિસ્કો કરાયો. તો મિત્રો, આ વિડીયો અમારો કાલે આવશે, આજનો દિવસ બ્લોગ રહેશે. તો કાલે ફાઇનલી વિડીયો આવી જાય, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જય માતા.
હજુ જેવો પોપટ લાવે ને એવો વાઘ લાવશે.
હા, મિત્રો, આપણે વ્લોગનો એન્ડ આવ્યો હતો, પણ આપણા જેઠાલાલ નોકરી આવ્યા તો એમને પૂછી લઈએ, તમે વિડીયોમાં આવતા નહીં. જેઠાલાલ, વિડીયોમાં તમને નહીં આવતા હમણાં?
હા, નોકરી એવી છે ને તે સવારે વહેલા જઈએ ને મોડા આવીએ.
તો જુઓ મિત્રો, વાગ્યા 7:00, હવે આવ્યા હે આર્યા, એટલે એમનો ટાઈમ મળતો નહીં એટલે આવતા નહીં વિડીયોમાં.
એટલે અમારા બીજા એક્ટરો હોય એ બનાવી દે.
બાકી એમનો ટાઈમ મળશે એટલે એ પણ આવી જશે, તો તમે સપોર્ટ કરતા રહેજો.
જેઠાલાલ હમા નહીં છે કોઈ?
તો મિત્રો, આજનો વ્લોગ આજના સુધી અને આવતીકાલે વિડીયો આવી જશે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય મા.
વાહ જીજે તું.